નમસ્કાર જોહાર આજે વાત કરીશું આપણે તાપી જિલ્લાની તાપી જિલ્લામાં સોનગઢ તાલુકો અને સોનગઢ તાલુકામાં જે માંડળ ચેકપોસ્ટ આવ્યો છે એના માટે સમગ્ર વિસ્તારના આગેવાનો દ્વારા એક અલ્ટિમેટ આપવામાં આવ્યો હતો કે છવ્વીસ તારીખે માંડળ ચેકપોસ્ટને ચક્કા જામ કરવામાં આવશે જ્યાં સુધી માંડળ ચેકપોસ્ટ એટલે કે માંડળ ચેકપોસ્ટ ઉપર તાપી જિલ્લા જે છવ્વીસના લોકોને વાહનોને ફ્રી નહીં કરવામાં આવે ત્યાં સુધી ચક્કાજામ કરવાના અલ્ટિમેટ આપ્યા હતા સંપૂર્ણ વિગત જાણીએ શું છે છવ્વીસ તારીખ સવારના દસ વાગ્યાથી ચહલ પહેલ શરૂ થઈ ગઈ હતી પણ જે આગેવાનો દ્વારા અલ્ટિમેટ આપવામાં આવ્યું હતું કે માંડા ચેકપોસ્ટ ઉપર ચક્કાજામ કરવામાં આવશે એક પણ વાહન પસાર થવા દેવામાં નહીં આવશે પણ આદિવાસી આગેવાન અને માંડા ચેકપોસ્ટ માટે આંદોલન કરતા કાર્યકર્તાઓને સવારથી જ ડિટેન કરી દેવામાં આવ્યું અન્ય કાર્યકર્તાઓ ચેકપોસ્ટ ઉપર પહોંચી ગયા અને એક સમય આવ્યો અને ચેકપોસ્ટ ઉપર બેસી ગયા અને ચેકપોસ્ટને બંધ કરી દેવામાં આવી સવારના સાડા દસથી ચેકપોસ્ટ સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવી વાહનનો વ્યવહાર આવવા જવા ગમન બધું જ બંધ કરી દેવામાં આવ્યું ફક્ત જરૂરિયાત મુજબ સેવાઓ શરૂ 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 રાખવાની પરમિશન આપવામાં આવી હતી એમ્બ્યુલન્સને છૂટ હતી બીજા અન્યને છૂટ હતી બાકી કોઈ પણ વાહનોને અવરજવર કરવા દેવામાં આવતું ન હતું પણ એનેચ આઈના અધિકારીઓ કોઈ પણ બેઠક કરવા તૈયાર ન હતા એનએચ આઈના અધિકારીઓને ભરૂચથી બોલાવવામાં આવ્યા ભરૂચથી એનએચ આઈના અધિકારીઓ આવતા આવતા સાંજના ચાર વાગ્યા પણ જે અધિકારીઓ આવ્યા पहला ये सां घटनाजर कौन है उपेंद्र चौहान है ऑथोरिटी पर्सन है ऑथोराइज पर्सन है तो उसको क्या बाहर निकालोराइज वो टोल मैनेजर एजोरिटी है ना तो उसने दो हजार उन्नीस में जो तापी जिले में ये जो, जो आवेदन हुआ था ना ये जन आंदोलन तब उसने लिखा था कि ये ये चीज से यहाँ पे तापी जिले का कोई भी छब्बीस टोल जो भी गाड़ी होगी वो टोल फ्री जाएगी कोई कार्ड इश्यू नहीं किया जाएगा सुने मेरी बात सुने सुने मेरे दोस्त सुने मेरी बात तो वो जो अथॉरिटीज़ एज अ तब पुलिस भी थी प्रशासन था सब था तब उन्होंने लिख के दिया था तो तब ये जो जन आंदोलन हुआ था तब समेट गया था

तो फिर भी अभी ये टोल का नाटक क्यों बार बार कर रहे हो पब्लिक को क्यों हैरान कर रहे हो आप ये जिले का जो प्रश्न है बार बार आ रहा है आप लोग की वजह से जान, जान जा रही है मेरे को पता है अभी आपको शर्म नहीं लगी एन को शर्म नहीं लगी ये रोड इतना खराब था कितने खड्डे थे कितने लोग मर चुके है बारिश में कितने लोग मर चुके आपको शर्म नहीं आई आपने एक एक रुपया उन लोग के पास से लिया आदिवासियों के पास से आप लोग अन्याय कर रहे हो ये कितना कितना खड्डा लोग मर गए

कामरेज पे जीजे फाइव जी जी फ्री है भरूच पे सोलह पार्सिंग फ्री थी है ठीक है नवसारी पे बोरा पे फ्री है वो अपना कौन सा नौसारी ये का टोल वहाँ पे भी लोकल फ्री है तड़केश्वर का भी फ्री है तो यहाँ क्यों नहीं रहा तापी जिला क्या पाप किया इसके लिए फ्री नहीं दे रहे हो बताओ मेरे है ना बार दे कितनी बार दो हजार उन्नीस में आपका जो रिप्रेजेंटेटिव है ना यहाँ पे चौहान उन्होंने हमें लिख के दिया તાપી બિારી બોલી પબ્લિકને માન લીયા કે હા ભાઈ અભી તો આદિવાસી वो कि वो तो भाई रिटायर हो गया वो बंदा वो बोले वो मर गया ऐसा नहीं दोस्त अभी अभी उसको बुलाओ यहाँ उसको बुलाओ यहाँ ऐसा नहीं ऐसा नहीं मेरी बात है सभी जगह पे लोकल को फ्री है कि नहीं वो बताओ आप बताओ नहीं गाड़ी निकाल नहीं मंथली पास का छब्बीस की गाड़ी आप बताओ रेना बहन रहना भाई दे रहा हूँ कितने बार थे नितिन गडकरी बोल रहा है बीस किल वो हम अपनी तरफ से एड करके देंगे की इन लोगों की बात है, है हर बार सर हर बार हमें आपका मिनट हमें आपका सोल्यूशन नहीं चाहिए हमें अपना ये चाहिए यहाँ आपके जो लोकल डीजे छब्बीस है वो फ्री जाने चाहिए हमें आपका सोल्यूशन नहीं चाहिए हमें आपका सुझाव भी नहीं चाहिए कों हमारा कों आप ने ने जो है, ने उनको करना पड़ेगा तो कौन करेगा? वो आपका जो भी अथॉरिटी है ना आप आप पैसा पैसा

તો ભાઈ એકવીસ તારીખે તમને અલ્ટિમેટ આપવામાં આવ્યું હતું કે માંડ ચેકપોસ્ટ ઉપર છવ્વીસ તારીખે હલ્લાબોલ કરવામાં આવશે એને રોકી દેવામાં આવશે જ્યાં સુધી તમે જે જે છવ્વીસ એટલે કે તાપી જિલ્લાની તમામ ગાડીઓને ટોલ ફ્રી ન કરો ત્યાં સુધી તો પછી તમે ફરી પાછું લખાણ માંગો છો પણ આ લડત આજે સવારથી નથી ચાલુ થઈ આ લડત છે બે હજાર ઓગણીસથી ચાલુ થઈ છે ઘણી વખત માંડ ચેકપોસ્ટ આવી ચૂક્યું છે લોકો સાથે ચર્ચામાં આવી ચૂક્યું છે અને ઘણા વાદ વિવાદો થયા છે છતાં પણ એનએચઆઈ છપ્પનના એનએચાઈ ના અધિકારીઓ એક જ વાત રટણ કરતા હતા તમે લેખિતમાં આપો અમે તમારી રજૂઆત ઉપર મૂકશું તો ભાઈ તમે શું કામ આવ્યા છો સવારથી તમે ભરૂચથી તમે નીકળ્યા છો સો દોઢસો કિલોમીટર કાપીને શું કામ આવ્યા છે તમે ફક્ત આટલું જ કહેવા આવ્યા હતા તમે એકવીસથી થી છવ્વીસ સુધી શું કરતા હતા ઓગણીસથી થી પચીસ સુધી શું કરતા હતા તમારે ફક્ત એટલું જ કહેવું હતું કે તમે લેખિતમાં આપો તો લેખિત તો અત્યાર સુધીમાં દસ વાર આપી ચૂક્યા છે કે પછી એક સમય એવો પણ આવ્યો કે આંદોલનકારીઓમાં ત્યાં પણ કહેવામાં આવ્યું કે શું આ ચેકપોસ્ટ મોરબીની જેમ ગેરકાયદેસર તો નથી ને ડુપ્લિકેટ તો નથી ને એના પણ સવાલો ઉઠવા માંડ્યા ચેકપોસ્ટ પર પણ સમગ્ર ઘટના સમગ્ર વાતચીત ત્યાં ચાલી જ્યારે તાપી જિલ્લાના માજી સાંસદ અમરસિંહભાઈ જેડ તો ટોલ નાકા ઉપર કાયદેસરના સૂઈ ગયા અને સવારે દસ વાગ્યાના સૂતા હતા સાંજે ચાર વાગ્યા સુધી ઊભા ન થયા એમને એમ પણ કહ્યું અને નિવેદન પણ આપી દીધું કે જ્યાં સુધી આ ટોલ તાપી જિલ્લા માટે ફ્રી ન કરવામાં આવે ત્યાં સુધી અહીંથી ઉઠું નહીં નહીં તો મારી લાશ જ અહીંથી જશે તેવું પણ એમને એક નિવેદન આપી દેવામાં આવ્યું અને ગયો કોઈ તારો ભાગ ચુકાવ્યો હવે છેવટે પોલીસ એક્શનમાં આવી અને બળપ્રયોગ પ્રયોગ કરી આંદોલનકારીઓને વેરવિકર કરવાનું કામ શરૂ કર્યું સૌ આંદોલનકારીઓ જે બેઠા હતા આગેવાનો બેઠા હતા એમને પોલીસની ગાડીમાં ઠુસવાનું શરૂ કર્યું અમુકના કપડાં ફાટી ગયા અમુકના ચશ્મા તૂટી ગયા ઝપાઝપીમાં અને અન્ય આંદોલનકારીઓ જે હતા બીજા જે હતા એમને પોલીસ દ્વારા બળ પ્રયોગ કરી ત્યાંથી ભગાડવામાં આવ્યા અને ટોલ નાખું ખુલ્લું કરી દેવામાં આવ્યું પણ સંપૂર્ણ ઘટના જોઈએ તો પ્રજા ઉપર શું ભાર પડે છે એ પ્રજા જાણે છે કે પ્રજાને વ્યારા જવા માટે ત્રણસો રૂપિયાનો ચેકપોસ્ટનો ટોલ આપવો પડે છે કારણ કે સોનગઢ અને વ્યારા વચ્ચે ટોલ નાખવું આવેલું છે સોનગઢના વ્યક્તિએ કદાચ હોસ્પિટલ કે સરકારી કામ અર્થે જવું હોય તાલુકા પંચાયતની કચેરીએ જવું હોય કોર્ટ કચેરીએ જવું હોય તો વ્યારા આવવું પડે છે અને વ્યારા આવવા પહેલાં ટોલ પેન કરવો પડે છે અને ટોલ એટલો ભારી ભરકમ છે કે તમે એ સામાન્ય વ્યક્તિ જ જાણી શકે કે ટોલ ટેક્સ એમને કેટલો ભારણ આપે છે એક સામાન્ય વાત કરીએ તો તમે જે બસમાં બેસીને જાઓ છો એ બસના

ત્યાંના સ્થાનિક નેતાઓને મારે કહેવું છે કે સાંસદનો પગાર વધી ગયો છે ચોવીસ ટકા એમને ટોલ ફ્રી છે એટલે કેટલો ટોલ ભરવાનો હોય છે એમને કદાચ ખ્યાલ ન હોય ધારાસભ્યને પણ ટોલ ફ્રી હોય છે એટલે એમને પણ કદાચ ખ્યાલ ન હોય કે પ્રજા કેટલો ટોલ ભરીને સોનગઢથી વ્યારા અને વ્યારાથી સોનગઢ પાછી આવે છે મંત્રીશ્રી પણ ત્યાંના જ છે તો મંત્રીશ્રીને પણ ટોલ ફ્રી છે એટલે એમને પણ ખબર નહીં હોય કે મારી પ્રજા કેટલો ટોલ ભરી અને જાય છે એ એમને પણ ધ્યાન રાખવું જોઈએ જ્યારે એમને ટકોર કરવાની હોય છે જ્યારે એમને પ્રજાની સાચી સેવા કરવાની હોય છે કે પ્રજાને માટે જે ટોલ ટેક્સ ભરવા આવતો હોય છે ટોલ ટેક્સથી બચવો જોઈએ કારણ કે નવસારી સુરત અને બીજા અન્ય જિલ્લાઓને જ્યાં ટોલ ટેક્સ છે એ જિલ્લાઓને ફ્રી ફ્રી છે એમને માફ છે તો પછી તાપી જિલ્લો શું પાકિસ્તાનમાં છે કે એમને ફ્રી નથી અલગ રાજ્યોમાં છે અલગ દેશમાં છે કે અમને ફ્રી નથી કે પછી આદિવાસી વિસ્તાર છે આદિવાસી વિસ્તારોના જેટલા પણ રૂપિયા ખંખેરી લેવાય એ ખંખેરીને પોતાના ગજવે ભરવાનું આ એક નવું ષડયંત્ર લાગી રહ્યું છે